તો કેમ છો મિત્રો? જય માતાજી, જય શ્રી રામ. આજના નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઘર આગળ ખેતર હતું, ત્યાં ખેતરની અંદર આવી ગયેલા છે. તો તમને બતાવું ખેતરની અંદર શું છે. તો ખેતરની અંદર મકાઈ નાખેલી છે મિત્રો, બતાવું. આ જોઈ લો, આખા ખેતરની અંદર મકાઈ છે મિત્રો. બાકી આપણું ઘર છે આ જે ઝૂંપડાની આ પાછળ છે. બાકી તમને એટલું બધું રિયલ ના દેખાતું હોય. તો જોઈ લો, મકાઈ પણ એકદમ મસ્ત કરેલી છે મિત્રો. અને હા, આ મિત્રો મેડિકલ કોલેજ છે, એનો કોઈ દિવસ આપણે બ્લોગ ઉતારી દઈશું. ત્યાં જઈશું તો ઘરથી આપણે નજીક જ છે, તો ત્યાં જઈશું તો આપણે બ્લોગ ઉતારી દઈશું. બાકી મકાઈ ખતરનાક થઈ છે, જોઈ લો. તો મિત્રો, હા, થોડો થોડો સપોર્ટ કરો છો એવો ને એવો થોડો થોડો સપોર્ટ કરતા રહેજો ભાઈને. તો નવા નવા બ્લોગ આવતા રહેશે, નવા નવા વિડીયો આવતા રહેશે. તો મળીએ નવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી રામ.